હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું એક પંજાબી રેસીપી બનાવું છું, જે બેબીકોર્નમાંથી બનાવું છું. તો ચલો બનાવીએ. ગેસ ઓન કરીને એક કડાઈમાં તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં કાપેલી ડુંગળી લઈશું. ડુંગળી થોડી સતળાય એટલે તેમાં લસણની કળીઓ નાખી દઈશું. બધું સારી રીતે સાંતળી લેવાનું. ત્યારબાદ તેમાં આદું લઈશું. આદું, લસણ અને ડુંગળી બધું સારી રીતે સાંતળી લેવાનું. હવે તેમાં મગજતરીના બી નાખી દઈશું. આ ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખી શકાય. ત્યારબાદ તેમાં કાજુના ટુકડા નાખી દઈશું. આ બંને છેલ્લે નાખ્યા છે, કારણ કે વધારે પડતા બ્રાઉન થઈ જાય તો કદાચ દાજી જાય, એટલે બધું ડુંગળી, આદું અને લસણ સતળાઈ જાય પછી જ નાખવા. હવે તેમાં કાપેલા ટમેટાં નાખી દઈશું. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લેવાના, એટલે ગ્રેવીમાં કાચો ટેસ્ટ ના આવે ડુંગળી, ટમેટાં અને લસણનું, એટલે સારી રીતે સાતળી લેવાનું. બધું સારી રીતે સતળાઈ જાય એટલે ઠંડુ કરીને તેની એક પેસ્ટ બનાવી લેવાની. હવે ફરીથી એક કડાઈ લઈશું, તેમાં તેલ નાખી દઈશું.
તેલ ગરમ થાય એટલે વરિયાળી નાખવાની. ત્યારબાદ તેમાં તમાલપત્ર, તજ, મરી અને ઇલાયચી નાખી દેવાનું. ત્યારબાદ હિંગ. હવે બેબીકોર્ન છે તેને પીસ કરીને લીધા છે મેં, તેને સારી રીતે સાતળી લેવાના. લગભગ પંદરથી વીસ મિનિટ કાચા લીધા છે એટલે વાર લાગે. તમે બાફીને પણ લઈ શકો છો તો ઝડપથી સતળાઈ જાય છે, કેમ કે સોફ્ટ તો થઈ જ ગયા હોય છે. મેં બાફ્યા વગર લીધા છે એટલે મારે થોડી વાર લાગી. હવે તેમાં જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી તે એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. બેથી ત્રણ મિનિટ સુધી સાતળી લેવાનું. ત્યારબાદ લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાની. હવે તેમાં લીંબુનો રસ નાખી દઈશું ને થોડું પાણી નાખીને પચીસ મિનિટ જેટલું ગેસ પર રહેવા દેવાનું. પચીસ મિનિટ બાદ મકાઈ બફાઈ ગઈ છે. હવે તેમાં ફ્રેશ ક્રીમ લઈ લઈશું ને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું.
તો તૈયાર છે baby corn masala recipe. તો જરૂરથી ટ્રાય કરજો અને જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે મારી રેસીપી કેવી બની છે. તો આવજો.